નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમારી ઉર્જા કોણ ખાઈ જાય છે. તો ખરેખર આપણી ઉર્જા બીજા લોકો જ ખાઈ જાય છે. માની લો કે તમને કોઈએ તમારું અપમાન કર્યું, કોઈએ તમને ગાળ દીધી, કોઈ સુંદર સ્ત્રીનો તમારો સહવાસ થઈ ગયો, તમને કોઈ પણ પ્રત્યે મોહ જાગી ગયો, સંપત્તિનો મોહ જાગી ગયો, તમને વાસના ઉત્પન્ન થઈ. એટલે કહેવાનો મતલબ સામેનો વ્યક્તિ જ, તમે એકલા હો તો તમારી ઉર્જા કોઈ જ ખાઈ શકતું નથી, પણ સામેના વ્યક્તિ જ, સંસારના વ્યક્તિ જ આપણી ઉર્જા ખાઈ જાય છે. તો દરેક મનુષ્યની અંદર ઉર્જાનો મહાખજાનો ભરેલો છે અને તે ઉર્જા એક જીવન છે. કેમ કે તે ઉર્જા દ્વારા જ અમૃત સાગર સુધી પહોંચી શકાય છે. તે ઉર્જા દ્વારા જ પરમ શાંતિ, પરમ આનંદ અને પરમ સુખના મહાખજાનાની પ્રાપ્તિ થઈ શકે છે. એ જ ઉર્જા જીવનરૂપી બૂંદને આત્મા બનાવીને પરમાત્મા સુધી પહોંચાડી શકે છે અને એ જ ઉર્જા અનંત જન્મોના અંધકારને હટાવી તમારી અંદર જ્યોતિ પ્રગટાવીને તમારા જીવનને ભરપૂર રોશનીથી ભરી દેશે અને તમને ભયથી મુક્ત કરી આધિ વ્યાધિ ઉપાધિમાંથી બહાર કાઢે છે. અને છેલ્લે એ જ ઉર્જા તમારા અનંત જન્મના લક્ષ ચોરાસીના બંધનને તોડી તમને મુક્તિના દ્વાર સુધી લઈ જાય છે. પરંતુ આ બધું જ શક્ય ક્યારે બને છે? જ્યારે તે ઉર્જા આત્મા સુધી પહોંચે છે અને આત્મા તે ઉર્જાને ખાય છે અને ઉર્જા આત્મા સુધી એટલે કે ત્રીજા તલ સુધી પહોંચાડવા માટે આપણે તે ઉર્જાને અંદરની યાત્રા કરાવવી પડે છે. પરંતુ જેમ હીરાની કિંમત ઝવેરી જ જાણી શકે છે અને અજ્ઞાની તે હીરાને પથ્થર સમજીને ફેંકી દેશે, એવી જ રીતે આપણે આપણી અણમોલ ઉર્જાને જાણતા નથી. એટલે જ તો આપણી ઉર્જા આપણે જગતને ખવડાવી દઈએ છીએ. જેમ આપણે કહીએ છીએ કે ગાય દોહીને તેનું દૂધ કૂતરાને પાઈએ છીએ, એવી જ આપણી મહા ઉર્જારૂપી દૂધ આપણે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ જેવા કૂતરાઓને જ પીવડાવી દઈએ છીએ.
માની લો કે કોઈએ તમને ગાળ દીધી, કોઈએ તમારું અપમાન કર્યું, તો તમે તેના પ્રત્યે ક્રોધ આવવાનો અને તમે તેના પ્રત્યે ઊંચા અવાજે બોલવાના. તો અવાજ દ્વારા અને ક્રોધ દ્વારા તમારી કિંમતી ઉર્જા તમે બહાર ફેંકી રહ્યા છો અને એ જ ક્રોધ તમારી ઉર્જાને ખાઈ જાય છે. એવી જ રીતે આપણે જોઈએ છીએ કે એક સ્ત્રી સાથે તમારે મુલાકાત થઈ ગઈ અને તમારી અંદર કામ જાગ્યો, તો જ્યારથી કામ જાગ્યો છે ત્યારથી અને સંભોગની પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી તમારી કિંમતી ઉર્જાને કામ ખાઈ રહ્યો છે. એવી જ રીતે તમને કોઈ પણ વસ્તુનો મોહ જાગ્યો તો તમારા મનમાં તે વસ્તુને મેળવવા માટે અસંખ્ય વિચારો ચાલે છે. ત્યારે તમારી બુદ્ધિ કહે છે કે આમ કરો તો આમ થશે. ત્યાર પછી તમારા કર્મેન્દ્રિયો કામ કરવા સક્રિય થઈ જાય છે અને તમારે હાથે ન કરવાના કાર્ય થઈ જાય છે. સમય આવે પાપનું પાપના ભારા પણ આપણે બાંધી લઈએ છીએ. તો આપણે નકારાત્મક કર્મ આપણા હાથે થઈ જાય છે. તો જ્યાં સુધી તમારે જે વસ્તુ ઉપર મોહ છે એ વસ્તુ તમને મળી નથી ત્યાં સુધી તમારી ઉર્જાને મોહ ખાઈ રહ્યો છે. તો કહેવાનો અર્થ, મનુષ્યના જીવનમાં દુઃખ, ભય, ક્રૂરતા, હિંસા અને અધર્મ કેમ ભરેલો છે? તો તેનું એક જ કારણ છે કે તમારી ઉર્જા વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર અને રાગ દ્વેષ ખાઈ રહ્યો છે. એટલે જ મનુષ્ય મહાધનથી ખાલી ને ખાલી જ રહી જાય છે. અને વાત પણ સાચી છે કે આપણી ઉર્જા ગમે એટલી ભરપૂર ભરેલી હોય, પણ તમે જુઓ, તમે ક્યાંક શાંતિથી ઊભા હોય, તમારી ઉર્જા તમે સ્થિર કરીને ઊભા હોય, તમારી ઉર્જા તમારે વાપરવી જ નથી, પરંતુ કોઈએ તમને ગાળી દીધી, કોઈએ તમારું અપમાન કર્યું, કોઈ કોઈએ તમને થપ્પડ મારી દીધી, તો તમારી કીટ એના પ્રત્યે એને તો મારી દીધી, એને એનું કાર્ય પૂરું કર્યું, પણ તમારી ઉર્જા કેટલી વપરાવાની છે? આનું મેઇન કારણ છે આપણી બેહોશી. તો આપણે માની લઈએ કે ચલો ભાઈ એ અબુધ હતો, એનામાં બુદ્ધિ નથી ને આપણને ગાળ દઈ દીધી, તો આપણી ઉર્જા નહીં વપરાય. આપણે હોશમાં આવી જઈશું કે આ ક્ષણિક ઉર્જાનો ખેલ છે. જો આવું આપણે જાણી લઈએ તો આપણી ઉર્જા આપણે નહીં વાપરીએ, આપણે એ સ્થળ છોડીને જતા રહીશું. માની લો કે બે જગ્યાએ બે માણસો બાજી રહ્યા છે, એ તમારા સામા જ બાજી રહ્યા છે. પણ હવે અહીંયા વિચારવા જેવું છે કે તમે જો એ જગ્યાએ ઊભા રહેશો તો આનું રૂપ મોટું થવાનું છે, તમારી ઉર્જા વધારે વપરાવાની છે. પણ તમે જો ત્યાંથી નીકળી જ જાઓ, એ જગ્યા જ છોડી દો, ત્યાંથી દૂર જતા રહો, તો તમારી ઉર્જા વપરાવાની નથી, કારણ કે તમે હોશમાં આવી ગયા. તો આપણી ઉર્જા બેહોશીના કારણે, અજ્ઞાનના કારણે સંસારના લોકો આપણી ઉર્જા આપણે ખાતા નથી, પણ આપણી ઉર્જા આપણે બીજાને ખવડાવીએ છીએ. કોઈએ ગાળ દીધી, જેમ આપણે જોઈએ કે કોઈએ ગાળ દીધી તો આપણા અંદર અગ્નિ ભભૂકી ઉઠ્યો, ક્રોધ આવી ગયો. હવે ક્રોધમાં કેટલી બધી ઉર્જા વપરાશે તમને ખબર છે? તમે કોઈને ઊંચા અવાજે વાત કરો તો એમાં કેટલી બધી ઉર્જા વપરાશે તમને ખબર છે? એ મહા ઉર્જાનો ખજાનો આપણે આમ વેડફી દઈએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.